કેન્દ્રીય મંત્રી બન્યા બાદ જ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પ્રથમ વખત સુરત આવ્યા હતા એમનું સ્વાગત બાદ સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં સી આર પાટીલે કાર્યકરોને સંબોધિત કરતા પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું પાંચ લાખની લીડ સાથે છવ્વીસ બેઠક ગુજરાતની જીતવાની વાત કરનારા પાટીલે કહ્યું કે બનાસકાંઠાની સીટ હારી જવામાં કંઈક મારી જ ભૂલ હશે એટલે એ સીટ મેળવી શક્યા નહીં બનાસકાંઠાની સીટ ન જીતી શકવાની જવાબદારી લઉં છું છવ્વીસમાંથી છવ્વીસ ન જીતી શક્યા એ હું સ્વીકારું છું લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની તમામ છવ્વીસ બેઠક મેળવવાની હેટ્રિક નથી થઈ તેની જવાબદારી પોતાની હોવાનું સ્વીકાર કરતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે શુક્રવારે સ્વીકારી હતી કેબિનેટ મંત્રી બન્યા બાદ આયોજિત કાર્યકર્તા અભિવાદન સમારોહમાં પાટીલે જણાવ્યું હતું કે એક બેઠક ત્રીસ હજાર મતે ગુમાવી પડી એ મારી ભૂલ હશે ક્યાંક કચાસ રહી ગઈ હશે એમ જણાવતા પાટીલે માફી માંગી હતી તેમણે ઉમેર્યું હતું કે રેકોર્ડ કરવામાં ગુજરાત અગ્રેસર રહ્યું છે ભલે એક સીટ ગુમાવી પરંતુ કોંગ્રેસને મળેલા મતની સરખામણીમાં ભાજપને એક લાખ મત મળ્યા છે જેમાં સુરતની બિનહરીફ ઐતિહાસિક બેઠકના આઠ લાખ મતનો ઉમેરો કરીએ તો ભાજપને મળેલા મતની સંખ્યા હજુ પણ વધશે પક્ષના

ત્યાં કોઈ કામ કરવાવાળો વ્યક્તિ નહોતો ડોક્ટરો આવીને કન્સલ્ટિંગ કરતા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્ય કરતા ત્યાં જાતે સફાઈ કરતો હતો જે કોઈ પેશન્ટ હોય એના સગાવાલા પણ એને જોવા આવતા નહોતા ત્યારે ભારતીય ધનતા પાર્ટીના કાર્યકર્તા કરતા બે પેશન્ટના પલંગ પર બેસીને એને હાથથી ગોળીઓ ખોળાવતો હતો એ મોતથી ધરતો નહોતો આ સેવાની ભાવના આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એ ગુજરાતમાં જોવા મળે છે અને એના જ આધારે આ નવા નવા પ્રોજેક્ટો આ કરવાનો વિચાર આપણે કરતા હોઈએ છીએ અને આ પ્રોજેક્ટો આપણે કરીએ છીએ કંઈક નવીનતા કરીએ છીએ લોક ઉપયોગી કામ કરીએ છીએ એના જ કારણે બધાતા ભાઈ બહેનો પણ એની અમી દ્રષ્ટિ એ આપણી ઉપર રાખતા હોય છે મારી ફરી આપ સૌની વિનંતી છે કે આ બંને પ્રોજેક્ટ એને પૂરો કરવા માટે પંદર દિવસનો નો ટાઈમ લો ઝાડ લાવીને વાવવા માટે તો એક દિવસ જોઈશે અને બીજા એક દિવસની અંદર સોસાયટી લોકો સાથે નક્કી કરો કે પાણી માટે ક્યાં નક્કી કર્યું છે બાકીનું બધું અમે કરાવી જઈશું તમને વચ્ચે રાખીને તમને સાથે રાખીને મારી તો કોર્પોરેટર પણ વિનંતી છે કે ચારે ચાર કોર્પોરેટરો પોતાના વિસ્તારની અંદર જે લગભગ પચાસ હજાર મતદારો છે

એ આપ સૌના આધારે આભારથી મળી છે એટલા માટે આપ સૌનો આભાર પણ માનું છું અને આપ સૌને વિનંતી પણ કરું છું કે બે મહિના અઢી મહિના પછી કે બે ત્રણ મહિનામાં મકાન પણ મળી જશે તમે વોર્ડ વાઇઝ લિસ્ટ બનાવીને તમે ચોક્કસપણે દિલ્હી આવો એવી મારી આપ સૌને વિનંતી છે